ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા કાર્યરત કચ્છી સાહિત્ય અકાદમી દ્વારા કચ્છના સ્મૃતિવન ખાતે તારીખ 25 અને 26 ડિસેમ્બર દ્વિદિવસીય કચ્છ સાહિત્ય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કચ્છી ભાષાના સાહિત્ય, સંગીત, નૃત્ય, ઇતિહાસ, ગીતો સંબંધિત યુવા પેઢીઓને અવગત કરવા તેમજ કચ્છી ભાષા અને તેમાં રચાયેલું અનન્ય વૈવિધ્યપૂર્ણ સાહિત્ય નવી પેઢી સુધી પહોંચે તેવા પ્રયત્નો કરવામાં આવ્યા છે. આ ઉપરાંત કચ્છ સાહિત્ય ઉત્સવમાં યુવાનો, વડીલો, બાળકો અને મહિલાઓ એમ તમામ વર્ગના કચ્છીજનોને ધ્યાનમાં રાખી વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ દિવસે સાત અને બીજા દિવસે સાત એમ કુલ 14 સત્રનું આયોજન કરવામાં આવ્યું છે.
કૃષ્ણ દ્વારકા વાગે રે ઢોલ.
આ કચ્છ સાહિત્ય ઉત્સવમાં 55 જેટલા કચ્છના સાહિત્યકારો, લોક કલાકારો, લેખકો ભાગ લેવાના છે. એમાં કચ્છી સાહિત્યની ગઈકાલ, આજ, આવતીકાલ કચ્છી સાહિત્યમાં કેવા પ્રકારના નિબંધો, વાર્તાઓ, કવિતાઓ લખાય છે એની ચર્ચા થવાની છે. કચ્છના ચારણી સાહિત્ય અને લોકસંગીતની પણ વાતો થવાની છે. કુલ મળીને આખા કાર્યક્રમમાં કચ્છી ભાષાનું સંરક્ષણ અને સંવર્ધન થાય તેવો અકાદમીનો હેતુ છે અને આપણા સંસ્કાર વારસાને, આપણા સાહિત્યને અને લોક સાહિત્યને નવી પેઢી સુધી આપણે કેવી રીતે પહોંચાડી શકીએ એ માટે આ કચ્છ સાહિત્ય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અમે એક સત્ર યુવાનો માટેનું પણ એમાં રાખ્યું છે. તમે જોયું હશે કે દરેક સત્રના સૂત્રધારો જે છે એ પણ યુવાનોને રાખવામાં આવ્યા છે, કારણ કે આપણા વિદ્વાનો પાસેથી યુવાનો ઘડાય એ અમારો હેતુ છે અને યુવાનો માટે વિશેષ સત્રો પણ રાખવામાં આવ્યા છે. તમે જોયું હશે એના કાર્યક્રમ શેડ્યુલમાં કે યુવાનો માટે એક યુવા કવિ સંમેલન રાખવામાં આવ્યું છે, બહેનો માટે ગરવાઈ કરીને કવયિત્રી સંમેલન પણ રાખવામાં આવ્યું છે. કચ્છી ભાષાનું જે વ્યાકરણ છે એના પર બહુ જ ઓછું કામ થયું છે, તો કચ્છી મધ્યમ વ્યાકરણ એવું પ્રતાપરાય ત્રિવેદીનું પુસ્તક જે છે એ આવતીકાલે વિમોચન થવા માટે જઈ રહ્યું છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ અમને એમાં શુભેચ્છાઓ પાઠવી છે. અમારા મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબ અને માનનીય હર્ષભાઈ સંઘવી સાહેબે પણ અમને આ કાર્યક્રમ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે.